ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટ અંગે કલેક્ટર શ્રી મિહિર પટેલની જિલ્લાવાસીઓને અપીલ. સાત મે બે હજાર પચીસના રોજ બનાસકાંઠામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટનું આયોજન. સાંજે ચાર વાગે મોકડ્રીલ તથા સાંજે સાત પિસ્તાળીસથી આઠ પંદર એટલે કે ત્રીસ મિનિટ સુધી બ્લેકઆઉટ અંતર્ગત લાઇટ બંધ રાખવા કરાઈ અપીલ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જિલ્લાવાસીઓને અપીલ કરતા જણાવ્યું કે, ભારત સરકાર અને રાજ્ય સરકાર શ્રીની સૂચના અનુસાર આવતીકાલે તારીખ સાત મે બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત ત્રણ જેટલા સ્થળોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરાશે. આ મોકડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી શરૂ કરાશે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ.
બનાસકાંઠા જિલ્લાના સર્વે નાગરિકોને નમસ્કાર. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ આવતીકાલે સાંજે ચાર વાગ્યાના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત ત્રણ જેટલા સ્થળોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાવાની છે. આ મોકડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી શરૂ થશે. આ ઉપરાંત ઓપરેશન અભ્યાસ અંતર્ગત પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આવતીકાલે સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી, એટલે કે પોણા આઠથી સવા આઠ સુધી ત્રીસ મિનિટ સુધી બ્લેકઆઉટ માટેની અપીલ કરવામાં આવે છે. આ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરે છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ જાતની જે લાઇટ છે એ લાઇટ ચાલુ રાખવામાં ન આવે. જિલ્લાની તમામ જે સરકારી ઇમારતો છે, સરકારી બિલ્ડિંગો છે, એમાં પણ રોડ ઉપરની જે લાઇટો છે, બ્રિજ ઉપરની લાઇટો છે, તે તમામ લાઇટો બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત સરકારના સમર્થન માટે જિલ્લાના તમામ નાગરિકોને હું ફરીવાર અપીલ કરું છું કે આવતીકાલે સાત પિસ્તાલીસથી આઠ પંદર વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટ હોવાથી નાગરિકો સામે ચાલી અને પોતાના ઘરની કોમર્શિયલ જે કોમ્પ્લેક્સ છે, ફેક્ટરીઓ છે, ઇન્ડસ્ટ્રી છે, એ તમામ જે વિસ્તારો છે એમાં લાઇટ બંધ રાખે. જિલ્લાના તમામ નાગરિકો, તમામ આગેવાનો, તમામ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને આ સમયગાળા દરમિયાન લાઇટ બંધ રાખવા માટે અને સમગ્ર જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટની જે પરિસ્થિતિ છે એનું સંપૂર્ણ જે પાલન કરવા માટે અને આ મોક ડ્રીલમાં સરકારને સંપૂર્ણ સહયોગ આપવા માટે હું અપીલ કરું છું. ધન્યવાદ.